ડેડિયાપાડા તાલુકામાંથી ચીકદાને સડસઠ ગામ ફાળવી નવો તાલુકો બનાવાયો. ચીકદા ગામમાં ઉજ્જડ ગામ સાથે અન્ય ગામો સાથે સમાવેશ નવા તાલુકા તરીકે ઓળખ પામશે. બુધવારે રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં તાલુકામાં ડેડિયાપાડામાંથી સડસઠ ગામો અલગ કરી નવો ચીકદા તાલુકો સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ઘણા ગામોને છૂટા પાડીને નવો તાલુકો બનાવવા માટે તંત્ર કામે લાગ્યું છે. ડેડિયાપાડામાં ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યના પડઘમ વાગે એ પહેલા રાજ્ય સરકારે પોતાની વ્યૂહાત્મક તખ્તો ગોઠવી રહ્યા છે. બુધવારે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં રાજ્યભરમાં નવા સત્તર તાલુકાને સૈદ્ધાંતિક મંજૂરીની મહોર મારી દીધી છે, જેમાં ડેડિયાપાડા તાલુકામાંથી ચીકદા નવા તાલુકાને લીલી ઝંડી આપી દીધી છે. ચીકદામાં જ ઉજ્જડ ગામો સાથે અન્ય ગામો સાથે સમાવેશ કરી નવો તાલુકો બનાવાશે. ડેડિયાપાડા તાલુકામાં કુલ બસો ચૌદ ગામડાઓ આવેલા હોવાથી સુરત જિલ્લાના સોનગઢની જેમ વધારે ગામો આવ્યા છે, જેના માટે લગભગ પંદર વર્ષ પહેલાં જ ડેડિયાપાડામાંથી નવો તાલુકો છૂટા પાડવાની પ્રપોઝલ ગઈ હતી, જેમાં નવો તાલુકો શંભુનગર બનાવવાની મથાવટ કામ ન લાગે છે. ડેડિયાપાડા તાલુકાના ગામડામાં વધારે હોવાથી દાયકાઓ પહેલાં નવો તાલુકાની હવા ચાલતી હતી, જેમાં નવો તાલુકો ચીકદા કે શંભુનગર બનાવવા માટે રાજકીય ઈચ્છાશક્તિ મથાવત ચાલતી હતી. ઘણાની ઈચ્છા હતી કે શંભુનગર બને તો સારું, પણ તંત્રએ મૂલ્યાંકન કરી ચીકદાને તાલુકા બનાવવા માટે તત્પર થતા હતા. બુધવારે રાજ્ય સરકારે ચીકદાને નવો તાલુકો તાલુકા તરીકે મંજૂરી આપી દીધી હતી.